મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સીતારામ. બધા દેશી ખાણી ખાઓ, દેશી ખાણું ખાઓ, બધા નિરોગી રહ્યો, બધા સુખી રહ્યો, આયુષ્ય ભવન થાવ એવા મારા આશીર્વાદ છે.
બધી જ દેશી મીઠાઈઓને ટક્કર મારે તેવું ખૂબ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવું બાજરાનું ચુરમું મળી જાય તો ખાવાની મજા પડી જાય. Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે મારી રેસીપી વિડીયોઝને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં પણ જરૂરથી શેર કરતા રહેજો. Thanks and stay healthy.
આપણે અસલ દેશી કાઠિયાવાડી બાજરાના રોટલાનું ચુરમું બનાવ્યું છે.
આપણા ગુજરાતી અને કાઠિયાવાડી દરેક વસાણાને ટક્કર મારે તેવું ખૂબ જ ચડિયાતું એવું બાજરાના રોટલાનું ચુરમું આજે આપણે અમારા બા પાસેથી બનાવતા શીખીશું અને એ પણ બાની અસલ વર્ષો જૂની દેશી રીત છે અને જે આપણા માટે એકદમ નવી રીત છે અને જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવું નરમ માખણ જેવું પોચું કૂણું કૂણું આ બાજરાનું ચુરમું તૈયાર થશે. અને મારી સો ટકા ગેરંટી છે કે તમે આ ચુરમું આની પહેલાં ક્યારેય આ રીતે નહીં બનાવ્યું હોય. બાજરાના રોટલાનું ચુરમું બનાવવા જઈ રહ્યા છીએ આપણે, તો બાજરાનો રોટલો તો સૌપ્રથમ બનાવવો જ પડે. તો અત્યારે અમારા ઘરમાં બાજરીના રોટલા બની રહ્યા છે બપોરે, અને આ ચુરમું તમારે જો સાંજે બનાવવાનું હોય તો રોટલા બપોરે બનાવી લેવાના અને બપોરે ચુરમું બનાવવાનું હોય તો રોટલા સવારે બનાવી લેવાના. અને રાતના વધેલા રોટલા હોય તો તમે બીજા દિવસે પણ ચુરમું બનાવવાના ઉપયોગમાં લઈ શકો છો. રોટલાને બનાવીને ઠંડા થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાના છે. એક કપડામાં લપેટીને તમે મૂકી રાખશો અને પછી ચુરમું બનાવવાના ઉપયોગમાં લેશો તો તે ચુરમું વધારે સરસ બને છે. તો આપણે અત્યારે ચારથી પાંચ રોટલા બનાવ્યા છે જમવામાં અને બે રોટલા આપણે Churma માટે વધારે બનાવ્યા છે. રોટલા ત્રણથી ચાર કલાક વહેલા બનાવી લેવાના અને ત્યારબાદ ઉપયોગમાં લેવાના, આ રીતે ફરીથી ગરમ કરીને.
ઠંડો રોટલો હોય ને ગરમ કરી નાખવાનો, એટલે એકદમ સરસ ચોરાઈ જાય.
હુંફાળો ગરમ કરવાનો ડાયરેક્ટ આ રીતે ગેસ પર, એટલે ચુરમું સરસ થાય ઝીણું. અમારા બાના હાથનું રોટલાનું ગોળવાળું ચુરમું બહુ જ સરસ બને છે, તો તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો અને વીડિયો એકદમ શાંતિથી જોવા વિનંતી.
આ રોટલા પણ ચારથી પાંચ કલાક વહેલા બનાવી લેવા. જો તમારે સાંજે ચુરમું ખાવું હોય તો બપોરે જ રોટલા બનાવી નાખવાના અને બપોરે ખાવાનું હોય તો સવારે બનાવી નાખવાના. એટલે રોટલો જેમ ઠંડો પડે તેમ ચુરમું એકદમ સરસ દાણેદાર તૈયાર થાય. અને હુંફાળો રોટલો ગરમ કરીને ચુરમું કરીએ એટલે એ એકદમ દાણેદાર ચુરમું તૈયાર થશે. રોટલાના ટુકડા કરીને મિક્સરમાં તમે દાણેદાર અધકચરું વાટી શકો છો. અને આ રોટલા આપણે ચોપડેલા નથી, બનાવીને કોરે કોરા જ મૂકી દીધા હતા એક કાપડમાં વીંટીને. તમે ચોપડીને પણ રાખી શકો છો, એટલે કે ઘી લગાડીને પણ રાખી શકો છો. અત્યારે ઘી વગરના કોરા રોટલાનું ચુરમું છે આ.
શિયાળામાં આ ગોળવાળું ચુરમું ખાવું જ જોઈએ, એનાથી હાડકાં મજબૂત થાય. આ રોટલાથી ને ગોળથી લોહીના ટકા વધે, એટલે શિયાળામાં ખાવું જ જોઈએ ચુરમું.
બાનું માનવું છે કે આ રીતે હાથેથી ચોળેલા રોટલાનું ચુરમું વધારે સરસ થાય છે અને દાણેદાર રહે તે રીતે ચુરમું બનાવવું.
આવું સાવ ઝીણું ઝીણું ચોરવાનું ચુરમું.
માખણી લેવાનું બા ચૂરમામાં?
હા, માખણ લેવાનું, ઘી ને માખણ બે લેવાનું, એટલે ચુરમું બહુ જ નરમ થાય સરસ. ઘરનું માખણ ઉતારેલું હોય ને સફેદ સરસ ઘરનું ઘી અને ઘરનું માખણ, તો ચુરમું બહુ સરસ થાય.
એક ચમચો માખણ છે ને એક ચમચો ઘી છે અને બે રોટલા ચોળેલા છે આપણે. અને ગોળ તમારે મીઠાશ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે લેવો અને દેશી ગોળનો જ ઉપયોગ કરવો, એટલે ચુરમું વધારે ગુણકારી બને. રોટલાની સાઇઝ નાની મોટી કેટલી છે તે પ્રમાણે ઘી, માખણ અને ગોળ લેવાનો રહેશે. અત્યારે એક એક ચમચો ગોળ, ઘી અને માખણ લીધું છે અને તેની સામે બે ચમચા જેટલો ગોળ લીધો છે.
એકદમ ધીમા ગેસે ગરમ કરી નાખવાનું.
ગેસ ધીમોથી મધ્યમ રાખવો એટલે ગોળ, ઘી અને માખણ એકદમ સરસ રીતે ઓગળે અને બળી ન જાય. આપણે આમાં પાક નથી લેવાનો, ધીમા ગેસે ઓગાળવાનું છે. અને ચુરમું પણ આ રીતનું રેડી કરવાનું છે, ફણીવાળું, તો ખાવાની બહુ મજા આવશે. આ ફરસું ચુરમું તૈયાર થશે. અને આ રીતે ચમચા વડે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું એટલે ઘી, ગોળ, માખણ એકરસ થઈ જાય.
થોડુંક માખણ નાખીને ચુરમું બનાવ્યું હોય ને તો ચુરમું એકદમ પોચું પોચું થાય. માખણ નાખીને ચુરમું બનાવો ને એટલે માખણ જેવું જ ચુરમું થાય.
બાએ કીધું તે પ્રમાણે તમે જો ઘરના દેશી સફેદ માખણમાં ચુરમું બનાવશો તો ચુરમું એકદમ પોચું કૂણું માખણ જેવું તૈયાર થશે. તો તમારી પાસે જો ઘરનું માખણ હોય તો ચોક્કસથી માખણમાં જ આ ચુરમું બનાવજો.
આ રીતનો ગોળ થોડોક બબલિંગ સ્ટાર્ટ થાય, ઉકળવા માંડે એટલો પાક લેવાનો, વધારે નહીં. બસ હવે તરત જ આમાં ચુરમું નાખી દેવાનું
ચાલો ચુરમું નાખી દઉં છું.
આપણે ઘી, ગોળ અને માખણને એકદમ ધીમા ગેસે જ ઉકાળ્યા છે અને અત્યારે પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી જ છે. આખું ચુરમું બનાવતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે.
અને ગેસ ધીમો રાખવાનો. અને જરૂર પડે તો આમાંથી તમે ઉપરથી ગોળ, માખણ અને ઘી નાખી શકો. માખણ નાખવાને કારણે ઘી પણ ઓછું જોશે અને એકદમ લસલસતું ચુરમું તૈયાર થશે.
હવે હવે ગેસ બંધ કરી દેવાનો. ગરમ હોય ને એટલે ચુરમું પાકી જાય.
ગરમ લોયું હોય એટલે ચુરમું પાકી જ જવાનું છે. બાએ ગેસ બંધ કરી દીધો છે. મિક્સ કરીને તરત જ ગેસ બંધ કરી દેવાનો. જોઈ શકો છો તમે, એકદમ લસલસતું ચુરમું બનીને તૈયાર છે.
આ ચુરમું હું મોઢામાં મૂકો ને તે ભેગું ઓગળી જાય, એકદમ માખણ જેવું થાય સરસ. હાલો ડીશમાં કાઢું છે.
આ ચૂરમામાં આપણે ઘીનો ઓછો પ્રમાણસર ઉપયોગ કર્યો છે અને માખણ સાથે નાખ્યું છે, જેને કારણે પચવામાં એકદમ હળવું બને છે અને ખાધા પછી બિલકુલ ભારે નથી લાગતું.
સુગંધ તો એકદમ મીઠી મીઠી ઘી ગોળ માખણની જોરદાર આવે છે બા. મોઢામાં પાણી આવી ગયું આ ચીરમુની સુગંધ લઈને.
અમારા પરિવારમાં દરેકને આ ચુરમું ખૂબ જ પસંદ છે.
વાહ, ઘરમાં બધા લાઈનમાં ઊભા રહી ગયા છે આ ચીરમું ખાવા માટે. સુગંધ એટલી જોરદાર આવી રહી છે અત્યારે. તો બાએ આપને એકદમ મસ્ત જોરદાર ચીરમું બનાવતા શીખવાડ્યું છે, માત્ર પાંચ મિનિટમાં બની જાય એવું. તમે લોકો પણ ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને હેલ્ધી રહેજો. દેશી ખાણું ખાઈને હેલ્ધી રહ્યો એવી જ અમારી આ ચેનલનો ધ્યેય છે.
આપણી કાઠિયાવાડી ગુજરાતીની દેશી વાનગીઓને અસલ દેશી રીતથી રજૂ કરવાનો અમારી આ ચેનલનો પ્રયાસ છે. અને જોઈ શકો છો તમે ચુરમું કેવું લસકસતું તૈયાર થયું છે અને ખાવાની તો મજા પડી ગઈ આજે. અને આ રીતે તમે જો ચુરમું બનાવીને એક વખત ખાશો એટલે તમે વારંવાર આ રીતે જ બનાવશો એ મારી સો ટકા ગેરંટી છે.
તમારામાંથી કોને કોને બાજરાના રોટલાનું આ ગોળવાળું ચુરમું ખૂબ જ ભાવે છે તે લોકો મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવે. આશા રાખું છું કે આજની તમને આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.